જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. લાલ બહાદુર શાસ્ત્રી અમર રહો! લાલ બહાદુર શાસ્ત્રી અમર રહો! લાલ બહાદુર શાસ્ત્રી અમર રહો! જય જવાન, જય કિસાન.
ભારતની આઝાદીમાં જેમનું મહત્ત્વનું યોગદાન હતું અને દેશના રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીની અને દેશના પૂર્વ વડાપ્રધાન, સ્વતંત્ર સેનાની લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિ નિમિત્તે કોંગ્રેસ પરિવાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી એમની ભાવવંદના કરવામાં આવી હતી, એમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. ગાંધીજીની વાત કરીએ તો ગાંધીજીએ અહિંસાના માર્ગથી આઝાદી કેમ મેળવાય એ દેશને શીખવ્યું અને અહિંસાના માધ્યમથી પણ દરેક લડાઈ જીતી શકાય છે એ આપણે શીખવાડ્યું અને એમના બતાવેલા માર્ગે આજે પણ આપણા દેશને ચાલવું પડે છે. એમની હત્યામાં જે ગોડસે સંડોવાયેલા હતા એ ગોડસેના પૂજવાવાળા લોકો આજે સત્તામાં બેઠા છે, પરંતુ એમને પણ ગાંધીજીને નમન કરવું પડે છે. વિશ્વમાં કોઈ પણ દેશમાં તમે જાઓ, ગાંધીજીની પ્રતિમા હોય છે, એના ઉપરથી નક્કી થાય છે કે ગાંધીજી આ દેશ માટે કેટલું યોગદાન આપ્યું છે. એમના વિરોધી જે લોકો છે ત્યારથી એમના વિશે ખોટું બોલે છે, એમને બદનામ કરવાના જે કાવતરા કરે છે એ આજે પણ સફળ નથી થયા અને આજે પણ ગાંધી વિચારધારા આ દેશમાં જીવંત છે અને એમના બતાવેલા માર્ગે ચાલવાથી આપણો દેશ આટલો આગળ વધ્યો છે, આ પ્રગતિ થઈ છે એ પણ નિશ્ચિત વાત છે. અને લાલ બહાદુર શાસ્ત્રીજીની વાત કરીએ તો એમણે દેશની આઝાદીમાં અમૂલ્ય યોગદાન આપ્યું. તેઓ રેલવે મંત્રી હતા ત્યારે ટ્રેન દુર્ઘટના બની તો એમણે રાજીનામું આપી દીધું હતું. આજે જ્યારે આપણે જોઈએ છીએ કે દિવસ ઉગે ને રોજ દુર્ઘટનાઓ બને છે, લોકોના મૃત્યુ થાય છે, જાનહાની થાય છે, પરંતુ શાસકોના પેટનું પાણી પણ નથી હલતું. આના ઉપરથી એક સિદ્ધાંત આપણે સમજી શકીએ છીએ કે એમનું જીવન કેટલું ઉમદા હશે કે પોતાની જવાબદારી સ્વીકારી એમણે રાજીનામું આપી દીધું. શાસ્ત્રીજી આઝાદીની લડાઈ દરમિયાન જેલમાં હતા ત્યારે જવાહરલાલ નહેરુ અને કોંગ્રેસ દ્વારા દરેક સ્વતંત્ર સેનાનીના ઘરે એક ફંડ મોકલવામાં આવતું હતું. શાસ્ત્રીજી જ્યારે જેલમાંથી બહાર આવ્યા ત્યારે એમણે ઘરે જઈ અને જે પૈસા બચ્યા હતા એ પાછા આપ્યા. આવા ઈમાનદાર લોકો હતા, આવા સિદ્ધાંતવાદી લોકો હતા, એમના લીધે આપણે આઝાદી મળી અને દેશે આટલી પ્રગતિ કરી. શાસ્ત્રીજીએ જય જવાન જય કિસાનનો નારો આપી આપણા દેશના સૈન્યને મજબૂત કર્યો, દેશમાં હરિત ક્રાંતિ લઈ આવ્યા. આ બધા એમના કાર્યોને લીધે આજે આપણે આ એના ફળો ભોગવી રહ્યા છીએ. ભાજપ શાસકોની દેશના આવા વીરો પ્રત્યેની માનસિકતા શું છે એ આના ઉપરથી સાબિત થાય છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ તો વરસાદ પડે એટલે પ્રતિમા સાફ થઈ ગઈ, પરંતુ જે આ સર્કલ છે સર્કલની અંદર આટલી ગંદકી પડી છે. ભુજ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકોને હું કહેવા માંગુ છું કે તમે આવા વીરોનું અપમાન કરી, આવી તુચ્છ રાજનીતિ કરી ત્યારે દેશને કે ભુજને આગળ નહીં લાવી શકો. આવા વીરોને તમે મીડિયામાં લોકોને બતાવવા પૂરતા નમન કરવા આવો છો, પરંતુ એમને એમની પ્રતિમાઓ, ગાંધીજીની પ્રતિમાની શું હાલત છે કે શાસ્ત્રીજીની પ્રતિમાની શું હાલત છે આપણે જોઈ શકીએ છીએ. તેમના આ પ્રતિમાને તેઓ સફાઈ પણ નથી કરતા, એટલી હદે દુર્લક્ષ સેવી રહ્યા છે.